તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે પાર્ટ્સ નંબર 2માં આગળ જોઈએ પાઠ 22 જમાના પ્રમાણે, જેના લેખિકા બેન છે વસુબેન ભટ્ટ અને સાહિત્ય પ્રકાર છે નવલિકા. તો જુઓ, છેલ્લે આપણે જોતા હતા કે બિહારીલાલ પોતાની ન માઈ દીકરીને બહુ જ સીધી સાદી નીતિમત્તાના ધોરણે મોટી કરેલી છે અને હવે એ જ દીકરી જ્યારે મોટી થાય છે એટલે એને પરણાવવાની ચિંતા છે. મોટી થઈ ગઈ છે, નિશાળેથી સીધી ઘરે આવીને તરત જ કામે ચડી જતી એટલી સીધી સાદી છોકરી જે જમાના પ્રમાણે ચાલી નથી. તો આપણે પાઠની અંદર જોઈએ અને એની અંદર આપણને જોવા મળી શકે છે કે પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારે છે. બિહારીની છાતી ગજગજ ફૂલતી, આમ છતાં એની વધતી જતી ઉંમર એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી. અને આમીએ દરેક બાપની એક જ ચિંતા હોય છે, દીકરી જ્યારે મોટી થાય એટલે એને સારું સાસરું મળે. અને એક સ્વાભાવિક બાબત છે કે બાપની ચિંતા એ પર્યાપ્ત છે પોતાની દીકરી માટે. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી. પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય એમ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભર્યું અને સારું એમ સમજી એના વિચારો જાણવા કોશિશ કરતો. પણ નીલા તો આ અંગે કંઈ વિચાર જ કરતી ના પાડતી. મારે તો મીરા થવું છે, મારે તો મીરા થવું છે. કારણ કે નીલાને પરણવાની બાબતમાં જાણે કોઈ જ ચિંતા ના હોય એવું એ વિચારી શકતી અને પોતાના પિતાને કહેતી કે મારે તો મીરા થવું છે. પોતાના તરફની લાગણીઓને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ એ હેતુથી સમજાવ્યું કે એના સુખ અને સગવડ અને સલામતીના પોતાની શાંતિ અને આબાદી સમાઈ છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખીને ત્યારે બિહારીને થયું કે આટલી શાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી.
કારણ કે બિહારી પોતે એમ સમજતો હતો કે મારી દીકરી મારી સુખ સગવડતા ખાતર એમ કહે છે કે મારે મીરા થવું છે, મારે બીજા લગ્ન કરવા નથી. એમ સમજી અને બિહારીલાલ એમ સમજે છે કે નીલા મારા માટે લગ્ન કરવા માટે તૈયાર નથી, વાસ્તવમાં મીરા બનવું છે એમ કહી અને નીલા એટલી બધી સાદગી સીધી છોકરી છે કે એને માત્ર સંસારની કોઈ પડી નથી, પણ પોતાના પિતાની પડી છે. પોતાના પિતાએ પોતાની માતા અને પોતાનો ઉછેર કર્યો અને એ હેતુસર નીલા એમ જણાવવા માગે છે કે જો મારા પિતાએ મારી માતાનો ને મારો આટલો ઉછેર કર્યો હોય તો મારે એમની દરકાર કેમ ન રાખવી જોઈએ. અને એ હેતુસર આજે નીલા એ નિર્ણય ઉપર ગઈ છે કે બસ મારે મીરા થવું છે. કદાચ શરમની મારી પણ નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે પડી જશે. આ બિહારીનો પ્રત્યુત્તર હતો કે એકવાર સગપણ કરી નાખીશું એટલે કદાચ દીકરી છે સમજી જશે. પણ અહીંયા નીલા છે એ સમજવા માટે કોઈ પણ રીતે તૈયાર નહોતી. અને એ જણાવે છે કે આ વિચારે એણે સર્વ દિશાઓમાં પ્રયત્નો આદરી દીધા. મામા, જયાબા સૌને નીલા માટે એક સારો સાથી શોધવા કહ્યું અને કેવું મૃત્યુ જોઈએ તે અંગે ઝીણવટથી સમજાવ્યું. બધી રીતે યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરવું. આપણી દીકરી ફરિયાદ કરતી ઘરે ન આવવી જોઈએ કે દુઃખી થવી ન જોઈએ. નીલાને મેળવવા કંઈ કેટલાય છોકરાઓ પડાપડી કરે છે. સુંદર દેખાવડો યુવાન, ચારિત્રશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, બધું જ નીલાને સામે ચાલીને મળ્યું. એમાંથી કોને પસંદ કરવું એવી મીઠી મૂંઝવણ અને કાલ્પનિક સુખની સમાધિમાંથી સખત આંચકા સાથે એ જાગી ઉઠ્યો. સૌ તરફથી એક જ જવાબ આવ્યો, છોકરી આમ સારી ખરી, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. જુઓ વિદ્યાર્થી ભાઈ બહેનો, અહીંયા એક પ્રશ્ન બહુ જ સમજવા લાયક છે કે જમાના પ્રમાણે ચાલતા નથી આવડતું. એક સહજ બાબત પ્રશ્ન દરેક છોકરાઓ એની માતા અને પિતા તરફથી એક જ પ્રત્યુત્તર અહીંયા મળેલો જોવા મળી શકે છે. અને બિહારીલાલનો પણ પ્રત્યુત્તર એ જ છે, પણ સામે નીલાનો આવો કોઈ જ પ્રશ્નનો જવાબ નથી. નીલા એક જ પ્રકારની બાબત જોવા મળી શકે છે કે હું જેવી છું તેવી છું, મારે જમાના પ્રમાણે કંઈ વધારે આંચકલાઈ કરવી નથી. એ એના વિચારો ઉપર મક્કમ છે.
એના માટે ઘણા બધા સુંદર દેખાવડા યુવાન, ચારિત્રશીલ, સરસ ઘર, ઉચ્ચ કુટુંબવાળા છોકરાઓ આવ્યા, પણ બધા તરફથી એક જ જવાબ મળ્યો કે છોકરી આમ સારી છે, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું અને કેવા કપડાં પહેરે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી. આજની છોકરીઓ જેવી નહીં, દેખાવે સારી છે તેથી શું, જુવાનીનો તરવાટ ન મળે, અકાળે જાણે વૃદ્ધ થઈ ગઈ હોય એવું એ વિચારે છે. હોશિયાર હોશિયાર બધા કરે છે તેથી શું દાડો વળવાનો, આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે. આપણે તો કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી. છોકરા સાથે બે ઘડી હસી બોલી અને મન બહેલાવી ન શકે તો શા કામની? જમાના પ્રમાણે દરેક મા બાપ અને દીકરાઓ આવું વિચારે છે. અને એ જ ચિંતા આજે બિહારીલાલમાં છે કે જો નીલા જમાના પ્રમાણે ચાલશે નહીં તો એની સાથે કોણ લગ્ન કરવા માટે તૈયાર થશે. પણ આ ચિંતા નીલાની અંદર નથી, કારણ કે નીલા તો બહુ નિખાલસ છે અને નીલાને ખબર છે કે મારે જમાના પ્રમાણે ચાલતા બહુ વાર નહીં લાગે, મારે જમાના પ્રમાણે ચાલતા બહુ વારે લાગી શકશે નહીં. અને આવા જવાબે બિહારીના સમગ્ર અસ્તિત્વને જાણે હચમચાવી નાખ્યું હોય. ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ જેમ ધમણ એક એક આંચકે વધુ ઉછળે ને તેમ આવા એક એક જવાબથી બિહારીના જ્ઞાન તંતુઓ તપી તપીને છૂટા પડતા હતા. પવનનો તીક્ષ્ણ સુસવાટ કાનને વિંધી અને આરપાર નીકળી જાય અને ધાક પાડતો જાય ને એવા જવાબો એના હૃદયને આરપાર વિંધી અને પરાજયથી મૂઢ બનાવી ગયા. હોંશથી ઊભી કરેલી નવી ઇમારત પહેલાં જ ચોમાસે બેસી જાય ને એવું મન જાણે ભાંગી અને પીલાઈ ગયું હતું. બધા જ વિચારો ઉપર જાણે ભાંગી ગયો હતો, કારણ કે નીલાનો એક જવાબ સાંભળીને. અને નીલાનો એ જવાબ હતો કે મારે મીરા થવું છે, મારે ક્યાં લગ્ન કરવા છે. એ જવાબ સાંભળી અને બિહારીનું મન આજે જાણે ભાગી ગયું હોય. નીલા આવું નસીબ, નીલાનું આવું ભાવી, નીલાને આ જવાબની ખબર પડે તો મનને વાળી એણે નીલાને હસતા હસતા કહ્યું, નીલા તું મીનાની જેમ બે શેર વાળે તો. અને એ સમયની સાથે શેર એટલે માથાનો ચોટલો. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી અને થોડી વારે હસીને લાડથી કહ્યું, છી છી, બોચીમાં વાળ લટક્યા કરે તે મને ફાવે જ નહીં. નખરાળી છોકરી બે શેર વાળે, મને તો અંબોડો જ ગમે. અને આવા જવાબથી પહેલાં ખુશ થનારી બિહારી છોભીલો પડી ગયો. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે વિચાર રહ્યા છે એમ નીલાને લાગતું હતું. વળી થોડા દિવસ પછી હિંમત કરી અને બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવે. નીલા, તું આ સાડી પહેરે, આજે આપણે સિનેમા જોવા જઈએ. નીલા, તું આ સાડી પહેરે, આજે આપણે સિનેમા જોવા જઈએ.
ના, મને આવી ઝીણી સાડી પહેરવી ગમે જ નહીં, આછકલું લાગે. કયું પિક્ચર સારું છે કે જોવાનું મન થાય? આ જવાબ પછી એણે થયું કે પિતાજીને હમણાં એકલવાયું લાગે છે, હું ગમે તેટલું કરું ને તોય આ વિચાર સાથે બિહારીને રૂચે ને તે હું કરવા તૈયાર થઈ. તમને મન હોય ને તો ચાલો જઈએ. વળી અટકીને એણે કહ્યું, તમને વળી ક્યારથી આવા સિનેમા જોવાનું મન થયું? મને મન થયું હશે એવા ખ્યાલથી પૂછતા હો ને તો ભૂલ કરો છો. તો અહીંયા બિહારીલાલ નીલાને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવા તૈયાર નથી અને સામે નીલા છે એ બિહારીલાલના મનને ક્યારેય દુભાવવા માગતી નથી, કારણ કે એ પુત્રી છે અને પોતાનું મન દુભાવા કરતાં પોતાના પિતાનું મન દુભાઈને એ બિલકુલ યોગ્ય બાબત નથી. અને એ અનુસંધાને આજે કહે છે કે ભલે મારા પિતાની ઈચ્છા હોય તો પિક્ચર જોવા જઈએ, પણ ખરેખર પિક્ચરમાં છે શું કે ચલો જોવા જઈએ એવું પિતા કહેતા હશે. અને એ અનુસંધાને, કારણ કે એના પિતાએ એની નીતિમત્તા, આધ્યાત્મિક બાબત એટલી બધી શીખવાડેલી છે કે એને એ વિચાર તરફ પગલું કરવાનું પણ કોઈ વિચાર આવતો નથી. અને નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો. કોઈ ભૂલ કરતો જાણે પકડાઈ ગયો હોય એમ એવા ભાવથી, હા હા, હું તારી પરીક્ષા કરતો હતો. અને તરત જ બિહારીલાલે પોતાની બાબત છે એને ફેરવી નાખી. એમ તો કે હું નાપાસ થાઉં, કોની દીકરી છું? નીલાના આવા જવાબથી પહેલાં તો બિહારી કેટલો હરખાતો, પણ આજે કૃત્રિમ હાસ્ય સાથે એણે કહ્યું, ના ના, પણ નીલા, તારે હવે થોડા સારા કપડાં, ઘરેણાં પહેરી બધા સાથે ભળવું જોઈએ, ફરવું જોઈએ. કંઈ કારણ? નીલાએ લાડથી અને લહેકાથી પૂછ્યું, કારણ? કારણ? કારણ કે આવું ના કરે ને તો પછી તને પરણે કોણ? તે અહીં પરણવું છે કોને? નીલા એકદમ સ્પષ્ટપણે જવાબ આપી દીધો કે પરણવું છે કોને? નીલાના આવા લાડ અને લહેકાથી ખુશ થવાને બદલે બિહારીની ચિંતાઓ અનેક ઘણી વધી ગઈ. નીલાના જવાબથી બિહારીને થાક લાગ્યો અને નીલાને સમજાવી અને એને કહ્યું હતું કે આ ડોશીવેડા કામ ન લાગે, જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ. પણ કયા મોંએ એ કહી શકે કે જેણે આટલા વર્ષોથી સદાય સાદાઈના ઉપદેશો આપ્યા હતા તે એની વિચારસરણી કેવી રીતે એકદમ બદલી નાખે? એને ગળે એ કેમ ઉતરે? પોતાના કરતાં જયાબા કે મામા સારી રીતે સમજાવી શકશે એમ માનીને તેણે એમના પર છોડી પણ એ બંને હાથ ધોઈ નાખ્યાને કહ્યું, તમારું શીખ્યું એવું પટપટ બોલે છે, ઘડીવાર આપણને ટાઢા કરી દે તો ઠાઠ સમજાવવાની વાત કઈ મોઢે કરાય? કારણ કે બધાને ખબર છે કે પહેલાં બિહારીલાલે જ આ નીતિમત્તા, આધ્યાત્મિક બાબત, સીધી સાદગી રીતે જીવવાનું આ બધું શીખવાડ્યું છે અને હવે એને તરત જ ફેરફાર કરવો શક્ય નથી. પણ નીલાના મગજમાં આવું કોઈ નથી. નીલા તો સહેજવારમાં ફેરફાર કરી શકે એવી છોકરી છે, કારણ કે જે એટલી સાદાઈવાળી છે ને એટલી જે મોજ શોખીલી પણ બની શકે ને એવી તંદુરસ્ત છોકરી છે. પણ બધાના દિમાગમાં આ વસ્તુ નથી. અને કહે છે કે એની વાતે ખોટી નથી, એ ઉંમરે આવા સાધુ વેડા કરે તો બધા નાચ કહે ને. આજકાલ તો છોકરાઓને બહારના ભપકા ને ઠાઠ જોઈએ છે, અંદરના હીરની કોઈને પડી નથી. હજી ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી વિચારશે તો ઠીક, નહીં તો પછી કાયમ માટે એ રખડી પડશે. એના મામા અને એના મામી કહેતા કે જો હજુ સુધી પણ આવો વિચારશે તો હજી યુવાન છે અને એના લગ્ન કોઈ પણ જગ્યાએ થઈ જશે, પણ જો નહીં વિચારે તો ચાલે નહીં. પોતે શીખવેલા સાચા પાઠનું વિપરીત પરિણામ જોઈ અને બિહારી હતાશ થઈ ગયો અને આ નિરાશાથી અકળાઈ કદી ઊંચે સાદે દીકરીને ન કહેનાર બિહારીથી ગુસ્સામાં કહેવાઈ ગયું કે દરેક વાતની નાના કરે છે, પણ એવો વિચાર કર્યો છે કે કોણ હાથ પકડશે? મારી ચિંતાનો વિચાર કરીશ કે નહીં? તારી ચિંતામાં તને લાયમાં હું અડધો થઈ અને ચાલ્યો, મને જીવતો મારી નાખવો હોય તો તું જાણે. એમ કહીને બિહારીએ છેલ્લા શબ્દો કહી દીધા. બિહારીએ નીલાની સામે છેલ્લા શબ્દો કહી દે છે કે બસ, તારે એક જ આ નિર્ણય લેવો પડશે. અને એ સાથે બિહારીલાલ પોતાની નીલાને આ સમજાવટની વાત કરે છે. જિંદગીમાં પહેલી જ વાર નીલાના પર બિહારીલાલે ગુસ્સો કર્યો અને પહેલી જ વાર નીલાએ પિતાનું આ સ્વરૂપ જોયું. ઘડીભર તો એ ચોંકી ઉઠી, પાછી પડી ગઈ. એના હોઠ સંકોચાયા, ભ્રમરો ખેંચાઈ ગઈને આંખમાં આવેલા પાણી મહાપરાણે એણે રોક્યા અને એને એની મા યાદ આવી. ઓ મા કહીને ડુસકું લેવાઈ ગયું, એકદમ રડી પડે છે. એને ખબર છે કે જો મારી મા હોત ને તો મારા વિચારોને બરાબર સમજ, પણ આ તો મારો બાપ છે. મારા પિતાને આ વિચારોની સમજણ પડે જ નહીં કે હું કઈ બાબતની છું અને એ બાબતને મારે કેટલા સુધી રાખવાની છે. પોતાની વધતી જતી ઉંમર, માની ગેરહાજરીમાં પિતાની બેવડી જવાબદારી, ક્યારેય ઊંચે સાદે ન બોલનારા પિતાનો આવો ઉગ્ર પ્રકોપ, આ બધાની પાછળ કંઈ મહત્વની ઘટના બની છે એમ નાનકડા મને તરત જ ગાંઠવાળી અને પિતાજીની નિરાશા, વ્યગ્રતાને, હતાશાને સમજી એણે એમની પાસે જઈને કહ્યું, તમે શાંતિ રાખો, ચારે પાસ મૂંઝાયેલા માણસને કોઈ સહારો ન દેખતા જેમ આંખે અંધારા આવી જાય ને તમ્મર આવી જાય તેમ બિહારીને થયું ને તે દિવસે બપોરના બિહારી સૂતો હતો અને ત્યાં જ બારણેથી નીલાએ કહ્યું કે મામાને ત્યાં જાઉં છું અને આવતા મોડું થશે. એ સમયને લાગ્યું નીલાને કે મારે મારા પિતાને ગમે તે થાય પણ એમની ઈચ્છાને પૂર્ણ કરવી પડશે, જમાના પ્રમાણે ચાલતા મારે શીખવું પડશે. જો કે નીલાને શીખવાની કોઈ જરૂર જ નથી, નીલા તો શીખેલી છે. એ તો એક દિવસની અંદર જમાના પ્રમાણે કેવી રીતના ચાલવું, હરવું, ફરવું, મોજ શોખ, કપડાં આ બધું પહેરી શકે છે. પરંતુ માત્ર ને માત્ર પિતાની લાગણીઓને વશ થઈ, એમની શીખવાડેલી આદતોને વશ થઈ અને એ આ પ્રમાણે ચાલનારી હતી. અને એ સમયે એને નિર્ણય લઈ લીધો કે ગમે તે થઈ જાય પણ મારે મારા પિતાને અહેસાસ કરાવવો પડશે કે એમની દીકરી પણ જમાના પ્રમાણે ચાલી શકે છે, એનામાં પણ હીર છે જમાના પ્રમાણે ચાલવાનું. અને તે પોતાના મામાને ત્યાં જવા માટે તૈયાર થઈ ગઈ અને કહ્યું કે આવતા મોડું થશે. નીલાને જતી રોકવાનું એને મન થયું પણ એના પગ લથડિયા ખાઈ ગયા અને હોઠ બહારથી બેડાઈ ગયા. રસ્તો ઓળંગી જતી નીલાને જોઈને એનું હૈયું ગદ ગદ થઈ ગયું. કેટલી પ્રભાવશાળી લાગે છે. પોતાની કિંમત બોલાવા શું એણે બજાર ભાવે વર્તવું? તરત જ એના મનનું પણ પ્રશ્ન થવા માંડ્યા બિહારીની મનમાં પણ કે ખરેખર પોતાની એક કિંમત બોલાવા શું બજાર પ્રમાણે કે જમાના પ્રમાણે વર્તવું યોગ્ય છે? અને આ વિચાર સાથે જ એનું હૈયું મુક્ત અને એકાંતમાં એકદમ રડી પડે છે. કારણ કે એને સમજાય છે કે નીલા એ ખરેખર એક સમજુ છોકરી છે અને એનો નિર્ણય છે માનભેર છે. એણે જે નિર્ણય લીધો છે એકદમ યોગ્ય છે, સાદગી ભર્યો. પરંતુ હવે બિહારીલાલને સમજણ પડી કે નીલા છે ને એ પણ જમાના પ્રમાણે ચાલી શકે ને એવી છે. અને આ વિચાર સાથે એનું હૈયું મુક્ત અને એકાંતમાં રડે પડે છે. અરે, નીલુને કેવી દુઃખી કરી મેં, ક્રોધને વશ થઈ એને શું કહી નાખ્યું, મારી દીકરીના હૈયાને દજાડ્યું, મા વિનાની દીકરીને એની લાગણીના ચૂરે ચૂરા કરી નાખ્યા. મોસાળથી એને પાછી મનાવી લાવવાનું અને માફી માગવાનું એને એક વિચાર આવ્યો. અને એક વિચાર આવે છે કે ગમે તે થઈ જાય, હવે મારે જવું પડશે નીલાને લેવા માટે. અને એ નિર્ણયથી આપણો જે પાઠ શરૂ થાય છે એ પાઠની શરૂઆત અહીંથી થયેલી છે કે નીલા એના મામાના ઘરે ગઈ છે અને આવતા મોડું થયું છે અને બિહારીલાલ એ નીલાને લેવા માટે નીકળે છે, પરંતુ તાળું મારવાનું ભૂલી ગયા છે. હિંચકામાં બેસે છે અને દાઢીનો ટેકો લઈ અને જાણે લાકડી ખૂંદતા હોય એવું વિચારે છે, એવું વિચારે છે.
અને એ સાથે વાત કરે છે કે મોસાળથી એને પાછી મનાવી લાવવાની, માફી માગવાનો એને વિચાર આવ્યો. ના ના, મારા આવા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું છે, કંઈ નહીં તો હળવું તો થશે ને, ગમે તેટલું તોય એને સરખે સરખું અહીં કોણ, ત્યાં મીના પાસે. અને આ વિચાર સાથે પાછો પડ્યો, પણ હું ત્યાં જઈ કંઈ નહીં કહી શકું, એક શબ્દ પણ નહીં બોલું, બસ એને જોઈને પાછો વળીશ. ત્યાં ટીખળી મને ટકોર કરી, ત્યાં ટીખળી મને ટકોર કરી, એમ કાંઈ એ બાધી છે? આવી ધારદાર છોકરીને સમજી જતાં કંઈ વાર લાગશે નહીં. જ્યારે જાણશે કે તમે ચારે પાસેથી ઘેરાઈ ગયા છો ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર જરૂર ખસી જશે. મનના આવા મહેણા અને ટાણાથી વધારે દાઝી ઉઠ્યો. ગુણિયલની ગેરહાજરી એવા વર્તવા લાગી અને પોતાના એકલા પર બોજો નાખી એ જતી રહી એટલે એના પર પણ ચીડ ચડવા લાગી કે મને એકલાને મૂકી અને આ જતી રહી. અને એને પણ થોડી ચીર લાગે છે. ગુણિયર એની માતા છે તો મૃત્યુ પામી છે, આજે એકલો છે અને નીલા ઉપર પણ જાણે થોડો ગુસ્સો કરતો હોય એવું એને લાગે છે. થોડી વાર શાંતિથી ઊભો રહ્યો. મનનું વાવાઝોડું પણ થાક્યું અને સ્વસ્થ પ્રયત્નો કરવા માંડ્યા અને ખોટા વિચારોને માથું ઝાટકીને દૂર કર્યા અને ગુણિયલની દીકરી છેલ્લે પાટલે બેસે જ નહીં. અને સ્વસ્થ મનની આ શ્રદ્ધા સાથે એનામાં એક ખાસ એક કરવાની હિંમત આવી ગઈ. એનામાં એ હિંમત આવી જતી જોવા મળી શકે છે. અને આ વિચારો સાથે એણે એક જ નિર્ણય કર્યો કે ભલે મામાના ઘેર ગઈ, ભલે મામાના ઘેર ગઈ, એ ચોક્કસપણે સારા વિચારો સાથે ઘેર પાછી ફરશે જ. અને એ એની રાહ દેખતો, એ એની શ્રદ્ધા સાથે જાણે એ જવાનું મોડવાળ કરે છે. પણ જ્યારે સાંજનો સમય થવા આવે છે, રાત પડવાની તૈયારી છે, છતાંય નીલા નથી આવતો, એટલે આખરી નિર્ણય જવાનો લે છે. પણ એ જતો નથી, ત્યાં સુધીમાં તો નીલા આવી જાય છે. એ શું થાય છે તો એને આપણે આગળના પાર્ટ્સની અંદર જોઈશું. ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આટલા સુધી આપણે પાર્ટ્સ 2 રાખીએ. હવે પાર્ટ્સ 3ની અંદર આગળનો પાઠ જોઈશું.